કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ મારૂતી યુવક મંડળ પર, જેનું કામ છે ચકલા માટે ચણ, ગાયો માટે લીલો ઘાસચારો, કૂતરા માટે રંગાડા. ગરીબ અસહાય ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી, તેના માટે રાશન કીટનું આયોજન કરીએ છીએ. જો બધા મિત્રોને અમારી સેવાની કામગીરી ગમે તો બધા મિત્રો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ વઢવાણ જનકભાઈના ઘરે. નમસ્તે જનકભાઈ, તમારી ઉંમર કેટલી?
મારી ઉંમર 62 વર્ષ.
અને આ દાદીની ઉંમર?
58 વર્ષ.
58 વર્ષ છે. અને તમારા દીકરા દીકરી?
કશું જ નથી.
કશું નથી. દીકરો કેટલા ટાઈમ પહેલાં છે?
દીકરો 2-2.5 વર્ષથી આ મરી ગયો.
ના, બે દીકરીઓ છે.
બે દીકરીઓ. દીકરીઓ તો ઘરે બહાર
પણ
હા, એ તો એ વાંધો નહીં તો.
હા, આ 2.5 વર્ષથી આ મરી ગયો. એની પહેલાં 6 મહિના 6 વર્ષનો એક બીજો છોકરો હતો, પહેલાં મરી ગયો. અત્યારે અમે બે.
તમે બે જણા એકલા હોય?
આ બે એકલા રહી.
અને તમે આમ કામ શું કરો દાદા?
કાંઈ નહીં, આ ભિક્ષા જે મળે એ 5-25 આવો, ખાઈ પી મજા કરી.
તો તમારું જે ઘર ખર્ચ, આ જે ગુજરાન નાખવામાં તકલીફ પડતી હશે ને?
પણ
પૂરું નથી થતું બધું?
તમારી જેવાને કહું આમ કરીએ એટલે કાંઈક 5-25 મળે અને અમારું ઘર ચાલે અત્યારે.
માંગી લઈએ એટલે હાલો.
બાકી તો આ ભગવાન છે, કાંઈ ભૂખો હોવાતો નથી.
નથી.
ઘણી વખત અમે કોઠારી આવે જાય બે માણસ સાંજ પડે.
કોઠારિયા છે મજા ભગતની જગ્યામાં.
હા, તો મારી હા, એટલે ભગવાનના પગલા પૂરું પાડી દે.
અહીંયાથી હું બાજરી લઈ આવું.
મારી બાજરી અમે લઈ આવી.
એટલે સમજી ગયો, મૂળ તો ન હોય તાર ગમે આડોરું કરી લો.
હા, આપણને આમ માતાજીની ને તમારી જીવનની મેળ છે તો આપણને ચાક ને ચાક પગલું મળી રહે અને આપણું ગુજરાન ચાલે.
હા, લઈ આવી. હા, એમ.
જનકભાઈની આવી ખરાબ પરિસ્થિતિની જાણ અમારા મારૂતી યુવક મંડળને થતાં અમારા તરફથી એક મહિનાની રાશન કીટ આપવામાં આવે છે. આ મંડળમાં જેને પણ ફૂલને ફૂલની પાંખડી આપી છે તેનો મારૂતી યુવક મંડળ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને થાય ને એટલે આવીને બધા મદદ કરજો, જેથી આવા નવા માણસો સુધી અમે પહોંચી શકીએ અને કીટનું વિતરણનું કામ કરી શકીએ.
બોલો રામા ધણીની
જય.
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 ભગવાન તમારું અભરે ભરશે.
ભગવાન
હાજા નરવા ભગવાન
દયા બધાને.